સુરતના પાંદેસરા વિસ્તારમાં મોડી રાત્રે થયેલી હત્યાની ઘટનાથી પોલીસ દોડતી થઈ ગઈ હતી તિરુપતિ ચોકડી પાસે અજાણે લુખાઓએ બે યુવાન મિત્રો પર જીવલેણ હુમલો કર્યો હતો જેમાં એક યુવાનનું ઘટના સ્થળે જ મોત થયું છે પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ચોવીસ વર્ષીય ભગતસિંહ અને તેના મિત્ર રાત્રિની શિફ્ટમાં નોકરી પર જતા હતા તે દરમિયાન તિરુપતિ ચોકડી નજીક કેટલાક અજાણ્યા લુખાઓએ તેમના પર અણધારી રીતે હુમલો કર્યો હતો હુમલામાં ભત સિંહને ગંભીર ઝીરસાઉ પહોંચતા ઘટના સ્થળે જ મોત પંચ્યું હતું જ્યારે તેના મિત્રને પણ ગંભીર ઝાઝ પહોંચી હતી હત્યાની માહિતી મળતા જ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી જખમી યુવાનને તત્કાળ નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે જે તેની હાલત ગંભીર હોવાની જાણકારી મળી રહી છે હત્યાની ઘટના બાદ પોલીસે આસપાસના સીસીટીવી કેમેરાની મદદથી આરોપીઓને પકડવા તજવીજ શરૂ કરી છે બ્રિજેન્દ્ર સિંહ રાજપૂતરે લક્ષ્મીનગર પાંડેસરા હાઉસિંગ क्या घटना हुई घटना हुई कि रात में दो बजे पुलिस वाले आए तो हमको जानकारी मिली कि हमारे भाई का मर्डर हो गया है आपका भाई कहा जा रहा था भाई मेरा ड्यूटी गया था उसका तिरुपति स्टेट पे मर्डर हुआ वहाँ से पुलिस वाले दो बजे रात को आए उसमें हमको ये जानकारी मिली कि आपके भाई का मर्डर हो गया है कौन लोग आपको तो कुछ पता है हमको जानकारी नहीं है उसके साथ वाला सीरियस है आई में एडमिट है उसने पुलिस वालों को बयान दिया है उसने क्या बयान दिया है हम हमारी जानकारी से बाहर आए क्या लगता है आपको आपसे दुश्मनी आपसे कोई दुश्मनी नहीं है किसी प्रकार का कोई रंजिश नहीं कोई दुश्मनी नहीं क्या नाम था आपके भाई का भगत सिंह चौबीस ऐसी पच्चीस शादी होगी नौ शादी आपके क्या मांग है मेरी मांग यही है कि इंसाफ होना चाहिए जो ये केस किए हैं उनको सजा मिलनी चाहिए कायदे सर